વડોદરામાં લગભગ 6-7 મહિના પહેલા ગંભીરા બ્રિજ ધરાશય થઈને તૂટી પડ્યો અને હજુ તેનું સમારકામ પણ ચાલી રહ્યું છે. પાદરાથી ગંભીરા જવા માટે લોકો મહીસાગર નદીમાં હોડીનો સહારો લે છે. આજે વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં એક મોટી દુર્ઘટના બની હોવાના સમાચાર સામે આવ્યા. પાદરા નજીક વહેતી મહીસાગર નદીમાં એક હોડી અચાનક પલટી જતા હોડીમાં સવાર લોકો પાણીમાં ડૂબી ગયા હતા. 8થી વધુ લોકો સવાર હતા. આ લોકો પાદરા તરફથી ગંભીરા તરફ જઈ રહ્યા હતા. તાજેતરમાં જ બ્રિજ તૂટી પડ્યા બાદ સ્થાનિક લોકો નદી પાર કરવા માટે હોડીનો સહારો લઈ રહ્યા હતા અને આવી જ એક હોડી આજે અચાનક સંતુલન ગુમાવી બેઠી નદીમાં પલટી જતા, જેના કારણે હોડીમાં બેઠેલા તમામ લોકો નદીમાં પડ્યા હતા. ઘટનાની જાણ થતાં જ આસપાસના સ્થાનિક લોકો તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા. પાણીમાં પડેલા લોકોને બહાર કાઢ્યા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની નોંધાઈ નથી. જોકે થોડા સમય માટે વિસ્તારમાં અફરાતફરી મચી હતી. સ્થાનિક તંત્ર અને વહીવટી તંત્ર દ્વારા લોકોને સાવચેત રહેવા અને નદી પાર કરવા માટે જોખમી માર્ગનો ઉપયોગ ન કરવા માટે પણ અપીલ કરવામાં આવી છે. બ્રિજની મરામત અથવા વૈકલ્પિક વ્યવસ્થા ન થાય ત્યાં સુધી હોડી દ્વારા અવરજવર જોખમરૂપ હોવાનું પણ જણાવવામાં આવ્યું છે. આ ઘટનાએ ફરી એક વખત સુરક્ષાની વ્યવસ્થા અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. આ પહેલા ગંભીર બ્રિજ અને હરણી બોટકાંડ અકસ્માતમાં લોકોએ જીવ ગુમાવ્યા હતા, ત્યારે આજે બનેલી ઘટનામાં સદભાગ્ય કોઈ જાનહાનિ થઈ નથી.